નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાં ગુનેગારો બેફામ બન્યા છે. સુરતમાં છેલ્લા બાર કલાકમાં બે યુવકોની હત્યા કરવામાં આવી છે. પાંડેસરા વિસ્તારમાં રાત્રે આઠ વાગે રોડ પર ભાઈને મૂકવા જવાની તૈયારી કરતા બે પિતરાઈ ભાઈ અને બનેવી પર ચપ્પુથી બુટલેગર સહિત આઠ શખ્સોએ હુમલો કર્યો હતો. બુટલેગરે ચપ્પુના ચાર ઘા મારી યુવકના આંતરડા બહાર કાઢી નાખ્યા હતા. જ્યારે ઉત્તરાયણમાં એકવીસ વર્ષીય યુવકને પણ રાત્રે માત્ર બાઇકની સામાન્ય ટક્કરમાં અગિયાર વાગે માતા પિતાની નજર સામે ચપ્પુના ઘા મારી દેવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશા અને સુરતના પાંડેસરામાં રહેતા મિતુભાઈ તેમના ભાઈને મૂકવા જતા હતા ત્યારે આરોપીએ હુમલો કર્યો હતો. તેમને પેટના ભાગે ચપ્પુ મારતા તેમનું નિધન થયું હતું. હત્યાની વધુ એક ઘટનામાં મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશ અને કામરેજના અંબોલી ગામ ખાતે ઝુંપડપટ્ટીમાં એકવીસ વર્ષીય રાજ પરિવાર સાથે રહેતો હતો, જેમાં બાઇકની સામાન્ય ટક્કર થતા રાજને આડેધડ ચપ્પુના ઘા મારી શિવા નામનો યુવક ભાગી ગયો હતો. ગંભીર હાલતમાં રાજને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું વહેલી સવારે મોત નીપજ્યું હતું.